નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ધારી તાલુકાના ચલાલા ખાતે ધારી વકીલ મંડળ દ્વારા સ્નેહ મિલન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. ધારી વકીલ મંડળ દ્વારા અમરેલી જિલ્લા વકીલ મંડળનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયેલ, જેમાં ધારી વકીલ મંડળના સહ પ્રમુખ અશ્વિનભાઈ વાળા દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું. ચલાલા ગાયત્રી ધામ નજીક ધારી વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં અગાઉના દિવસોમાં યોજાયેલ ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ત્યારે ચલાલા ખાતે આજરોજ મીટિંગ યોજાઈ હતી, જેમાં તમામ હોદ્દેદારોનું સ્વાગત કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં વકીલ મંડળના હોદ્દેદારો, આગેવાનોની બહોળી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. રિપોર્ટર પ્રતાપભાઈ વાડા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.
આજરોજ ચલાલા મુકામે અમારા ધારી વકીલ મંડળના નવયુવક નવનિયુક્ત શ્રી અશ્વિનભાઈ વાળા, કે જેઓને સહ ઉપપ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટવામાં આવ્યા છે, તેઓ દ્વારા આ સ્નેહ મિલનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, જેની અંદર ધારી વકીલ મંડળના તમામ નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન કરવામાં આવેલું છે. અમરેલી જિલ્લા વકીલ મંડળના નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન કરવામાં આવેલું છે. સાવરકુંડલાથી વકીલ મિત્રોને બોલાવવામાં આવેલા છે, તેઓને પણ સન્માનમાં સામેલ રાખેલા છે. તેમજ ગારિયાધારથી પણ નવનિયુક્ત પ્રમુખને બોલાવવામાં આવેલા છે, તેઓનું પણ અત્રે સન્માન કરી અને સ્નેહ મિલન યોજવામાં આવેલ.
આજરોજ અશ્વિનભાઈ વાળા, જેમણે ખૂબ સરસ આયોજન કરેલ છે ચલાલા મુકામે એમની ઓફિસે, અને ધારીથી તમામ વકીલ મિત્રો, અમરેલીથી પણ તમામ વકીલ મિત્રો અને પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ આખી ટીમનું અમારું સન્માન કરેલ છે, એના બદલ અમે આભારી છીએ. અને અશ્વિનભાઈ વાળા છે એ સૌ પ્રમુખ તરીકે આવ્યા છે, એને હું અભિનંદન પાઠવું છું અને ખૂબ સરસ આયોજન કરીને આજે અમને બધાને જમાડ્યા છે, એનું સન્માન કર્યું છે, એટલે દરેક વકીલ મિત્રો વતી હું એનો આભાર માનું છું.
આજે અમારે ધારી વકીલ મંડળ દ્વારા અમારા ધારી વકીલ મંડળના સહ ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વાળા, ચલાળા રહેવાસી, એમને ધારી વકીલ મંડળ તથા આજુબાજુ અમરેલી જિલ્લાના સાવરકુંડલા બાર, અમરેલી બારના હોદ્દેદારો અને વકીલોનું સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ અને એક ભોજન સમારંભનું સાંજે સરસ રીતે આયોજન કરવામાં આવેલ. એટલે તમામ અમારા ધારી વકીલ મંડળના તથા અમરેલીના બધા બારના સભ્યો છે બધા હાજર રહી અને એક પરિવારની જેમ વકીલો સાથે રહી શકે એ રીતે એને એક ઉદાહરણ પૂરું પાડેલ છે. અને મોટી સંખ્યામાં અહીં અમરેલી જિલ્લાના વકીલ મંડળના હોદ્દેદારો તથા સભ્યો છે એ તમામ હાજર રહેલા છે.